મિત્રો, તમે વિડીયોની અંદર જુઓ કે નરેન્દ્ર મોદીને જેલમાં પૂર્યા અને મિત્રો નાના બાળકો તેમને મારી રહ્યા છે. હવે રિયલમાં તો નરેન્દ્ર મોદીને કોઈ જેલમાં ન પૂરી શકે, પણ મિત્રો આ નરેન્દ્ર મોદીનું એક પૂતળું બનાવ્યું અને પૂતળું મિત્રો ગાડીની અંદર રાખી જેમાં જેલ બનાવ્યું અને બજારની અંદર ફેરવ્યું. મિત્રો, તમે વિચાર કરો કે આ લોકો નરેન્દ્ર મોદી ઉપર કેટલો ગુસ્સો કરતા હશે. ત્યારે મિત્રો નરેન્દ્ર મોદીનું પૂતળું બનાવ્યું, તેને જેલમાં પૂર્યું અને છતાંય મિત્રો નાના નાના બાળકો પણ એને મારી રહ્યા છે. હવે વિચાર કરો કે એક વડાપ્રધાન નરેન્દ્ર મોદી, એમને મિત્રો નાના બાળકો પણ મારવા લાગ્યા. હવે એવું તો નરેન્દ્ર મોદીએ શું કર્યું છે? ખાલી આ વિડીયો પૂરો જોજો મિત્રો, કારણ કે અત્યારે હાલ જ્યાં જુઓ ત્યાં નરેન્દ્ર મોદીના ઘણા બધા એવા પૂતળા બનાવતા હોય છે, અમુક લોકો તો તેને સળગાવતા હોય છે અને આજે તો મિત્રો જેલમાં પૂરી નાખ્યા. હવે તમે વિચાર કરો કે રિયલમાં તો આજ સુધી હવે નરેન્દ્ર મોદીને કોઈ જેલમાં પૂરવાનું નથી, કારણ કે તે તો અત્યારે હાલ વડાપ્રધાન. પણ મિત્રો આ જુઓ, ખાલી આમની હિંમત જુઓ તમે, જેલમાં પૂર્યા અને સાથે સાથે છોકરાઓ મારવા પણ લાગ્યા. હવે તમે નરેન્દ્ર મોદી વિશે શું કહેવા માંગો છો? અત્યારે હાલ તો મિત્રો ગુજરાતની અંદર જ્યાં જુઓ ત્યાં આમ આદમી પાર્ટીના નારા લાગી રહ્યા છે. આમ આદમી પાર્ટી આવનારા સમયની અંદર આ ભારતીય જનતા પાર્ટીની સાઈડ કાપશે એવું પણ લોકો કહી રહ્યા છે. મિત્રો, ડેડિયાપાડાની અંદર તમે બધા જોતા હશો કે ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના એક એવા ધારાસભ્ય છે કે ભાઈ કઈ વાત જ ના થાય. ચૈતર વસાવા જેલમાં રહીને આવ્યા. ચૈતર વસાવાને છોડાવવા માટે તેમની જનતા રાત દિવસ મહેનત કરી અને તેમને છોડાવ્યા, પણ અત્યારે હાલ તો નરેન્દ્ર મોદીને જેલમાં પૂરી નાખ્યા. આ વિડીયો વિશે તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. એ પહેલા હું તમને આ વિડીયો બતાવું, એ વિડીયો જુઓ પછી તમારા મંતવ્ય કોમેન્ટની અંદર જણાવજો. તો જુઓ આ વિડીયો.